નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું, આજે એક માર્ચ બે હજાર ચોવીસના રોજ ઘણા ખરા સરકારી નિયમો જે છે તે બદલાવા જઈ રહ્યા છે. મિત્રો, દર મહિનાની શરૂઆતમાં મિત્રો સરકાર ઘણા ખરા સરકારી નિયમો બદલે છે અને જેના કારણે મિત્રો તમારા ખિસ્સા પર અને સરકાર આમ જનતા પર જે છે તે મિત્રો જેનો બોજ આવે છે. મિત્રો, તો આજે એક માર્ચ બે હજાર ચોવીસના રોજ જે સરકારી નિયમો બદલાવા જઈ રહ્યા છે તેનાથી મિત્રો ક્યાંક તમારા ખિસ્સા પર તો અસર નહીં થાય ને, અથવા તો જે આમ જનતા છે તેના મોંઘવારી વધશે કે મોંઘવારી ઘટશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. જો તમે અમારી ચેનલમાં પહેલી વાર વીડિયો જોતા હોય અને નવા સબસ્ક્રાઈબર હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા આવા સરકારી પરિપત્રો, સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓના પરિપત્રો અને મિત્રો વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓના લેખિત પરીક્ષાને લગતું જનરલ નોલેજનું મટીરિયલ અને મિત્રો સરકારી ભરતી નોટિફિકેશન, પરિણામના નોટિફિકેશન તમને સરળતાથી અમારી ચેનલ પરથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, આજે એક માર્ચથી ફાસ્ટેગ અને જીએસટીના નિયમો બદલાશે, જેની તમારા ખિસ્સા પર અસર થવા જઈ રહી છે. દર મહિનાની શરૂઆત સાથે પૈસા સંબંધિત નિયમોમાં સરકાર દર ફેરફાર કરતી રહેતી કરતી રહે છે. જેમ આ મહિનો શરૂઆત થયો છે, આજે એક માર્ચ બે હજાર ચોવીસના રોજ સરકાર દ્વારા S B I credit card, FASTag, એલપીજીથી લઈ અને જીએસટી સુધીના ઘણા નિયમો જે છે તે માર્ચ મહિનાથી બદલવા જઈ રહી છે. મિત્રો, નવા મહિનાની શરૂઆત સાથે જ નવા નિયમો અમલમાં આવશે. આજે એક માર્ચ છે અને આવતીકાલથી પૈસા અને તમારું બજેટ સંબંધિત ઘણા નિયમો બદલાઈ રહ્યા છે. નિયમોમાં ફેરફાર સાથે તમારા બજેટ અને તમારા ખિસ્સા પર પણ અસર થશે. એક માર્ચથી અમલમાં આવતા નિયમોમાં FASTag, S B I credit card, L P G gas cylinder અને જીએસટી જેવા ઘણા મોટા અપડેટ સામેલ છે. મિત્રો, સૌથી પહેલી અપડેટ છે મિત્રો, એલપીજીની કિંમતમાં થઈ શકે છે ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે કંપનીઓ કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમત નક્કી કરે છે. ચૂંટણી નજીક હોવાથી સામાન્ય લોકોને રાહત અનુભવવી જોઈએ, તેથી સરકાર આ કંપનીઓને દર ઘટાડવા માટે કહી શકે છે. આવી સ્થિતિમાં એવી અપેક્ષા છે કે એક માર્ચ એટલે કે આજે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ ઘરેલું અને કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં થોડો ફેરફાર કરી શકે છે. મિત્રો, આના કારણે જે આમ જનતા છે, જે ઘરેલું ગેસ સિલિન્ડર છે એલપીજી, તેમાં કિંમતમાં ફેરફાર થઈ શકે છે. ચોક્કસથી મિત્રો, આગામી મે મહિના, એપ્રિલ મેમાં જે લોકસભાની ચૂંટણી આવવાની છે તેને અનુલક્ષીને સરકાર જે કંપનીઓ છે, ગેસ એલપીજી કંપનીઓ છે, એવી કંપનીઓને, ઓઇલ માર્કેટિંગ કંપનીઓને મિત્રો ઘરેલું ગેસ જે છે એલપીજી તેના કિંમતમાં ઘટાડો કરવાનું અને કોમર્શિયલ ગેસ છે તેમાં પણ મિત્રો ઘટાડો કરવાનું સૂચન કરી શકે છે. કારણ કે આગામી જે લોકસભાની ચૂંટણી છે તેમાં મિત્રો આમ જનતાને આકર્ષવા માટે સરકાર ચોક્કસથી આ કદમ ઉઠાવી શકે છે. આ સિવાય મિત્રો ઘણા લાંબા સમયથી જે વાત ચાલી રહી છે પેટ્રોલ અને ડીઝલના કિંમતની ઘટાડાની, તો મિત્રો એ પણ મિત્રો આ માર્ચ મહિનામાં ગમે ત્યારે સરકાર દ્વારા જાહેરાત કરી શકાય છે. અને હમણાં જ ઓઇલ કોર્પોરેશન જે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન છે તેની જે મિટિંગ થઈ હતી તેમાં મિત્રો લગભગ દસ રૂપિયાની આસપાસ પેટ્રોલમાં અને આઠ રૂપિયાની આસપાસ ડીઝલમાં ઘટાડો મિત્રો જે છે તે અત્યારે દેખાઈ રહ્યો છે. ટૂંક સમયમાં સરકાર મિત્રો લોકસભાની ચૂંટણી પહેલા આમ જનતાને આકર્ષવા માટે આ જે છે પેટ્રોલ ડીઝલના ભાવોમાં પણ ઘટાડો કરી શકે છે.
વાત કરીએ બીજા નિયમો, જીએસટીના નિયમોમાં થઈ રહ્યા છે ફેરફાર. તો ચૂંટણીની મોસમ દરમિયાન કેન્દ્ર સરકારે જીએસટીના નિયમો એક માર્ચ બે હજાર ચોવીસ બદલ ચોવીસથી બદલવા જીએસટીના નિયમોમાં મોટા ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. નવા નિયમ મુજબ હવે પાંચ કરોડ રૂપિયાથી વધુનો બિઝનેસ કરનારા બિઝનેસમેન ઈ ઇનવોઇસ વગર ઈવે બિલ જનરેટ કરી શકશે નહીં. આ નિયમ અનુસાર શુક્રવાર એક માર્ચથી અમલમાં આવશે, એટલે કે આજથી અમલમાં આવશે. મિત્રો, ત્રીજો નિયમ છે ફાસ્ટેગના નિયમોમાં ફેરફાર. તો ફાસ્ટેગના નિયમોમાં ફેરફાર કરીને National Highway Authority of India એટલે કે એનએચએઆઈ એ તેમાં કેવાયસી અપડેટ કરવું જરૂરી બનાવી દીધું છે. આવી સ્થિતિમાં ફાસ્ટેગમાં કેવાયસી અપડેટ કરવાનો આજે છેલ્લો દિવસ છે, એટલે કે જો તમે આજે પણ અપડેટ નહીં કરો તો National Highway Authority of India તમારા ફાસ્ટેગને ડીએક્ટિવેટ કરી દેશે. ચોથો મહત્વનો છે મિત્રો, એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર. એક માર્ચથી થઈ રહેલા મોટા ફેરફારો પૈકી દેશની સૌથી મોટી જાહેરાત ક્ષેત્રની bank State Bank of India દ્વારા તેના ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર કરી છે. નવા નિયમો અનુસાર બેંક પંદર માર્ચથી તેના ન્યૂનતમ દિવસના બિલની ગણતરીના નિયમોમાં ફેરફાર કરવા જઈ રહી છે. બેંક આ સંબંધમાં ગ્રાહકોને ઈમેલ દ્વારા માહિતી આપવા આપશે. અગત્યની છે છેલ્લી અગત્યની જાહેરાત, તો સોશિયલ મીડિયા સંબંધિત નવા નિયમો. એક માર્ચથી સોશિયલ મીડિયા સંબંધિત નવા નિયમો કેન્દ્ર સરકારે લાગુ કર્યા છે. થોડા દિવસો પહેલા કેન્દ્ર સરકારે IT નિયમોમાં ફેરફાર કર્યો છે, જે મુજબ એક્સ એટલે કે ટ્વિટર, ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ જેવા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ખોટી માહિતી પોસ્ટ કરવા પર ભારે દંડ ભરવો પડશે. તેથી એક માર્ચથી સોશિયલ મીડિયા પર કંઈ પણ પોસ્ટ કરતા પહેલા લોકો માટે આ વિશે જાણવું છે અને તેના વિશે સંપૂર્ણ માહિતી એકત્રિત કરવી જ ખૂબ જ જરૂરી બની ગઈ છે. તો મિત્રો, આ જે માહિતી છે તે તમારા તમામ માટે ખૂબ જ ઉપયોગી છે અને એક માર્ચથી જે નિયમો છે તેનાથી ઘણા ખરા જે આમ જનતા પર પણ મિત્રો અસર થશે. આશા રાખીશું કે આ માહિતીથી આપ સંતુષ્ટ થશો. જય હિન્દ, અસ્તુ.